ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. હું acharya anand pathak આજે તમને શ્રવણ કરાવીશ રથયાત્રા વિષયમાં એક એનું મહત્વ, એની સંક્ષિપ્ત કથા, ભગવાનને શું ભોગ ધરાવી શકાય, આ બધું જ આજે હું તમને આ શ્રવણ કરાવીશ કે રથયાત્રાની શરૂઆત કેવી રીતે થઈ, રથયાત્રાની મૂર્તિનું રહસ્ય શું છે, રથયાત્રાની અંદર કયા દેવી કે દેવતાની અથવા તો કોની યાત્રા નીકળે છે અને કેમ નીકળે છે, આ બધું જ હું શ્રવણ કરાવીશ. સૌ પ્રથમ તો તમને બધાને મારા તરફથી રથયાત્રાની ખૂબ જ શુભકામનાઓ. અને બીજા નંબરમાં આ વખતે જે રથયાત્રા રહેશે એ 7 જુલાઈ રવિવારે રહેશે. તો ચાલો હવે સત્સંગ આપણે શરૂ કરીએ. તો આપણા દક્ષિણ ભારતના ઓડિશા ક્ષેત્રમાં જે આપણે જાણીએ છીએ, જેને સંસ્કૃતમાં શંખ ક્ષેત્ર સ્વરૂપે જાણવામાં આવે છે, જે ભગવાન જગન્નાથની લીલાભૂમિ માનવામાં આવે છે. હવે આપણા શાસ્ત્રો અનુસાર ને એમાં પણ વૈષ્ણવ આદિ ગ્રંથો અનુસાર અને સ્કંદ પુરાણ અનુસાર એવું કહ્યું છે કે જે ભગવાન જગન્નાથની મૂર્તિ છે ને એ રાધા અને કૃષ્ણની યુગલ મૂર્તિ સ્વરૂપે છે. એ કેમ છે? તો જ્યારે ભગવાન સ્વયં જ પોતે નારાયણ સ્વરૂપે છે તો નારાયણ ને લક્ષ્મી એક જ છે અને લક્ષ્મીને નારાયણ એક છે. પણ આપણે જો આ સ્પેશિયલી રથયાત્રાની કથાની વાત કરીએ તો આષાઢ બીજ ના દિવસે રથયાત્રાનો આરંભ થાય છે, પ્રારંભ થાય છે. આ રથયાત્રામાં હજારો લાખો લોકો દર્શન કરવા આવે છે અને ભાગ લેવા આવે છે અને રથને સ્પર્શ કરવા આવે છે. એનું કારણ શું છે? તો સ્કંદ પુરાણમાં એવું લખ્યું છે કે જે કોઈ પણ માણસ રથયાત્રામાં જગન્નાથના ખાલી દર્શન પણ જો કરશે કે કરે છે તો એનો પુનર્જન્મ ક્યારેય થતો જ નથી. જેવા જગન્નાથ ભગવાનના દર્શન કર્યા ત્યાં ને ત્યાં જ એના પાપો બધા નષ્ટ થઈ જાય અને જગન્નાથ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. કેમ? તો એવું કહેવાય છે સ્કંદ પુરાણમાં કે જો જગન્નાથ યાત્રાની અંદર આપણો અજાણતાથી પગ કીચડમાં પડી જાય, અજાણતાથી પગ આપણો માટીવાળો થઈ જાય, અજાણતાથી આપણા શરીર ઉપર વરસાદ સ્વરૂપે પાણી પણ વરસે, તો અહીંયા એવું લખ્યું છે કે એ સાક્ષાત ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. કેટલું અદ્ભુત એનું મહાત્મ્ય છે. પછી લખ્યું છે કે આ એક એવો પર્વ છે કે જ્યાં ભગવાન વિષ્ણુ પોતે જ સ્વયં ભક્તોની વચ્ચે આવે છે યાત્રા સ્વરૂપે અને ભક્તોના કષ્ટોને દૂર કરે છે. કારણ કે ભગવાન જગન્નાથ પોતે જ નારાયણ સ્વરૂપ છે, નારાયણ જગન્નાથ સ્વરૂપ છે અને બ્રહ્મા, વિષ્ણુ, પરશુરામ, બુદ્ધ અને આ જે બધા દશાવતાર છે એ બધા જ જગન્નાથ ભગવાનના સ્વરૂપ છે, એવું સ્કંદ પુરાણમાં છે. પછી આગળ કહ્યું છે કે આ જે રથયાત્રાના જે રથ હોય છે એમાં સૌથી પહેલો જે રથ હોય છે જેનું નામ છે તાલધ્વજ, એમાં બલરામજી હોય છે. એની પાછળ બીજો રથ હોય છે એનું નામ છે પદ્મધ્વજ રથ, એમાં માતા સુભદ્રાજી હોય છે. અને છેલ્લો જે રથ હોય છે જેને ગરુડધ્વજ અથવા તો નંદીઘોષ રથ કહેવાય છે અને એમાં જગન્નાથજી એમની પાછળ ચાલતા ચાલતા આવે છે. એ દિવસે પ્રસાદ સ્વરૂપે નાળિયેર એટલે કે શ્રીફળ પછી જાંબુડા, માલપુઆ અને કોઈ પણ પ્રકારનું જે સ્વીટ હોય એ પ્રસાદ મહાપ્રસાદ તરીકે ભગવાનને ભોગ લગાવવામાં આવે છે અને બધાને વહેંચવામાં આવે છે. અને એમાં લીલા મગને બધું કહ્યું છે જે ફણગાવેલા, એ મગ પણ ભગવાનને પ્રિય છે. ત્યાર પછી કહ્યું છે કે એક આ એવું સ્વરૂપ છે જગન્નાથજીનું કે જેમાં આ યાત્રામાં કૃષ્ણની સાથે રાધા એટલે કે જગન્નાથની સાથે રાધા નથી હોતા, પણ બલરામ અને સુભદ્રાજી હોય છે. કેમ હોય છે? તો એકવાર ભગવાન શ્રી કૃષ્ણ રૂકમણી સાથે શયન કરે છે ત્યારે એ ઊંઘમાં રાધા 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 કરે છે અને એ વખતે પછી રૂક્ષ્મણીજી વિચારે છે કે આપણે ગોપિકા સ્વરૂપે ને આપણે આટલી બધી એમની સેવા કરીએ છીએ તોય આ હંમેશા રાધા રાધા કેમ કહે છે? તો એમણે એમની સખીઓને બોલાવીને કહ્યું કે આપણે આટલું બધું કરીએ છીએ છતાં એમના મોઢે તો રાધા નામ હોય છે. તો રાધા નામનું જે રહસ્ય હોય છે એ રોહિણી માતાને બધું જ ખબર હોય છે. અને જે રહસ્યાત્મક રાસલીલા છે જે વૃંદાવનમાં થાય છે અને હજુ પણ રાત્રિકાલે ત્યાં કોઈ નથી રોકાઈ શકતું એટલું મહત્વ છે. તો એ રહસ્ય વિશે રોહિણી માતાને ખબર. એટલે રોહિણી માતાએ પછી બધી રાણીઓને ભેગી કરી, પટરાણીઓને ભેગી કરી અને કીધું કે તમે બેસો, આનું કારણ શું છે કે એ રાધા રાધા કરે છે એની કથાને રહસ્ય તમને શ્રવણ કરાવું. હવે રોહિણીએ પછી સુભદ્રાને શું કીધું કે સૌથી આગળ તમે બેસો અને અંદર કોઈ ના આવે એનું ધ્યાન તમારે રાખવાનું રહેશે, ચાહે ભગવાન કૃષ્ણ કે બલરામ જાતે પણ કેમ હોય તમારે એમને અંદર આવવા દેવાના નથી. અને જેવી રોહિણી માતાએ આ રહસ્ય કહેવાની શરૂઆત કરી તરત જ કૃષ્ણ ભગવાનને બલરામ ત્યાં આવી પહોંચ્યા. પછી સુભદ્રાજીએ એમને દ્વાર ઉપર રોકી લીધા કે તમારે અંદર જવાનું નથી, અંદર આ રીતે મને આજ્ઞા આપવામાં આવી છે, આદેશ આપવામાં આવ્યો છે કે અંદર જે રહસ્ય કે જે રાણીઓનું કથાનક ચાલે છે એ તમે સાંભળી શકો અથવા જઈ શકો નહીં. છતાં પણ સુભદ્રા માતાના આ જે રહસ્ય હતા કે જે કથા હતી કે જે રહસ્ય આ બધા કારણ હતા એ બહાર ઊભા ઊભા પણ બધું સંભળાતું હતું. અને એ બધું જ સુભદ્રાજીએ, આ બધું જ શ્રી કૃષ્ણ ભગવાને અને બલરામે સાંભળ્યું. અને આવી જ્યારે રાસલીલાની વાત હોય તો ખબર જ છે કે જ્યારે રાસલીલાનું ને પ્રેમ રહસ્ય હોય ભગવાન શ્રી કૃષ્ણનું રાધાજી સાથે, તો એ ભગવાન કેવી રીતે રહી શકે એ સ્વરૂપમાં. એટલે જેવું જેવું ભગવાનને આ બધું સાંભળવાની શરૂઆત થઈ એટલે ભગવાને પોતે રહસ્યમયી પ્રેમ શરીરમાં પ્રકટ થયો અને ભગવાનનું જે સુદર્શન ચક્ર હતું ને એ પોતે પણ એક એવા આકારમાં આવી ગયું કે એ પણ રાધાજીની ભક્તિમાં, રાધાજીના નામમાં અભિભાવ થઈ ગયું. એટલે એ સમયમાં થયું એવું કે જેવું ભગવાને આ એક રાસલીલાવાળું કે ભક્તિમય એક સ્વરૂપ લીધું એટલામાં ત્યાં પાછા નારદ મુનિ આવી ગયા. અને જેવા નારદ મુનિ આવ્યા એટલે ભક્તિમાં ભંગ થયો, પ્રેમમાં ભંગ થયો, એટલે પાછા એ લોકો મૂળ સ્વરૂપમાં આવ્યા. હવે મૂળ સ્વરૂપમાં આવી ગયા એટલે નારદ મુનિને ખબર પડી. એટલે નારદ મુનિ એવું બોલ્યા કે તમે હમણાં જે સ્વરૂપમાં હતા ને ચારે ચાર, એ સ્વરૂપમાં પાછા આવો, મારે એ સ્વરૂપમાં તમને જોવા છે, દર્શન કરવા છે, અને મારે નહીં તમારે લોકોના કલ્યાણ માટે પણ પૃથ્વી પર આ સ્વરૂપમાં સ્થાપિત થવું જ પડશે. એટલે ભગવાને કહ્યું તથાસ્તુ, કે હું એ સ્વરૂપમાં સ્થાપિત થઈ જઈશ. અને આ થઈ શાસ્ત્રોની કથા. એના લીધે જ પાછું નિમિત્ત માત્ર કેવી રીતે ભગવાનની સ્થાપના થઈ જગન્નાથપુરીની અંદર. હવે એ કથા પણ તમે શ્રવણ કરો. તો આ રીતે અહીંયાથી જ્યારે લીલા શરૂ થાય છે ત્યારે જે રાજા ઇન્દ્રદ્યુમ્ન હોય છે એ પોતાના પરિવાર સાથે નીલાંચલ સાગર, જેને આજનું ઓડિશા કહેવાય છે, ત્યાં રહેતો હતો. ત્યાં આગળ સમુદ્રની નજીક એણે એક લાકડું દેખાયું જે તરતું તરતું આવ્યું અને પછી એને એવી ઈચ્છા થઈ કે આ જ લાકડામાંથી, આ કાષ્ઠમાંથી હું ભગવાન નારાયણની મૂર્તિ બનાવીશ. એ સમયમાં વૃદ્ધ સ્વરૂપે વિશ્વકર્મા ભગવાન ત્યાં આવી પહોંચ્યા, જે મૂર્તિકાર બનીને આવ્યા. એટલે પછી રાજાએ એમને કામ સોંપ્યું કે તમે ભગવાન વિષ્ણુની મને સુંદર મજાની મૂર્તિ બનાવીને આપો. એટલે એ સમયમાં થયું શું કે એ વિશ્વકર્મા સ્વરૂપે જે વૃદ્ધ હતા એમણે શરત રાખી કે હું જ્યાં સુધી આ મૂર્તિ બનાવું ત્યાં સુધી કોઈએ આનો દરવાજો ખોલવો નહીં અને આ જગ્યાએ કોઈએ પ્રવેશ કરવો પણ નહીં. પણ ધીમે ધીમે સમય વીતતો ગયો અને પછી રાજાની રાણીને એવું લાગ્યું કે આટલા સમયથી, આટલા દિવસોથી આ દ્વાર પણ નથી ખોલતા, એ જીવે છે કે મરી ગયા, કાંઈ ખાતા પીતા માગતા પણ નથી, તો શું રહસ્ય હશે? એટલે એણે પોતાના સ્વામી રાજાને કીધું કે આ શું છે, કંઈ અરિષ્ટ તો નથી થયું ને? બંને જણા ગયા અને જેવો દરવાજો ખોલ્યો એટલે ત્યાં આગળ વિશ્વકર્મા વૃદ્ધ સ્વરૂપે ત્યાંથી અદ્રશ્ય હતા અને ભગવાનની આ અર્ધ નિર્મિત મૂર્તિ જે હતી ત્રણ, એ મૂર્તિઓ ત્યાં અર્ધ નિર્મિત હતી. અને એ જોઈને પછી રાજાને અને રાણીને ઘણું દુઃખ થયું, કષ્ટ થયું કે અમારા ત્યાં શું ભૂલ થઈ ગઈ. અને ત્યાર પછી એ સમયે આકાશવાણી થઈ કે તમે દુઃખી ના થશો, આ અમારી જ લીલાથી બધું થયું છે, તમે એમ જાણો. હવે આ જે અર્ધ નિર્મિત મૂર્તિઓ છે એને તમે પવિત્ર રીતે પૂજા, પ્રાણ પ્રતિષ્ઠા આદિ કરી એની સ્થાપના કરો અને તમે સ્થાપના કરશો તો આ તમારું તો કલ્યાણ કરશે, પણ દરેક મનુષ્યનું પણ કલ્યાણ કરવા વાળી આ પૂરી થશે, જેનું નામ જગન્નાથપુરી થશે. એટલે આ રીતે ભગવાને આખું રહસ્ય સમજાવ્યું. હવે આ જે યાત્રાઓ નીકળે છે એ કેમ નીકળે છે? આ જે ત્રણ રથ છે ત્રણેય સાથે નીકળે છે, કેમ ભગવાન જગન્નાથ એકલા ના નીકળી શકે? કેમ સુભદ્રાજી પણ સાથે જાય છે? તો એ જ રીતે શું સુભદ્રા માતા એકલા ના નીકળી શકે? કેમ જગન્નાથ ભગવાન પણ ત્યાં જાય છે? તો એનું કારણ શું છે? બલરામજી પણ કેમ જાય છે? તો ત્રણેય સાથે યાત્રા કેમ નીકળે છે? તો એનું કારણ છે કે જે રથ યાત્રા માતા સુભદ્રાની છે એ દ્વારકા ભ્રમણની ઈચ્છા પૂર્તિ માટે છે કે સુભદ્રાજીને દ્વારકા ભ્રમણ કરાવીએ છીએ એવો ભાવ કરીએ છીએ, એટલે એમના રથની યાત્રા નીકળે છે. એ જ રીતે જે જગન્નાથ ભગવાનની અને બલરામજીની જે યાત્રા નીકળે છે એ ભગવાનના દસેય અવતારોનું એક સ્વરૂપ હોવાથી મનુષ્યના ભક્તોની વચ્ચે જઈને ભક્તોનું કલ્યાણ કરવું, એમના કષ્ટોને હરવા, એટલા માટે એ યાત્રા કાઢવામાં આવે છે. અને એ બધા જ ધર્મનું અને આપણી આખી સનાતન પરંપરાનું પ્રતીક માનવામાં આવે છે. અને જે રીતે સ્કંદ પુરાણમાં લખ્યું કે જગન્નાથ ભગવાનના રથને સ્પર્શ કરવાથી, એ ભગવાનના દર્શન કરવાથી મનુષ્યનો ક્યારેય પુનર્જન્મ, ફરીથી જન્મ જ નથી થતો. એટલું મહાન રહસ્ય આ રથયાત્રાનું છે. અને આ વર્ષે ક્યારે છે? 7 જુલાઈ રવિવારે. તો આ એની કથાનું રહસ્ય છે અને જે કોઈ પણ આ કથા શ્રવણ કરે છે, કરશે, તો અવશ્ય એની ઉપર પણ ભગવાન જગન્નાથની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.